Visavadar વિધાનસભા બેઠક ઉપરથી તાજેતરમાં ચૂંટાયેલા નેતા Gopal Italia હાલ સોશિયલ મીડિયામાં ચેલેન્જ વોરને લીધે ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. ત્યારે પહેલા મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા સાથેના વિવાદમાં ચર્ચામાં હતા, તો હવે સાવજ ડેરીના મુદ્દે ચર્ચામાં જોવા મળી રહ્યા છે. ત્યારે Gopal Italia એ ભાજપને આડે હાથ લેતા શું કહ્યું છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. વતલી ખાતે યોજાયેલા સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં Gopal Italia એ ભાજપના નેતા કિરીટ પટેલ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. ત્યારે તેમણે આક્ષેપ કરતા કહ્યું કે ભાજપના માણસો સાવજ ડેરીમાં કેમિકલવાળું દૂધ પેકિંગ કરે છે, જેને પીવાથી કેન્સર જેવી ગંભીર બીમારીઓ વધી રહી છે. ત્યારે તેમજ તેમણે વધુમાં કહ્યું કે દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે, ત્યારે આ દૂધ આપણે પીએ છીએ અને પછી આપણને કેન્સર થાય છે. ત્યારે ભાજપના મળતિયાઓ ડેરીમાંથી કરોડોનું કમિશન મેળવે છે, એટલે તેઓ ચોખ્ખું દૂધ આપી શકતા નથી. તેમજ ત્યારે Gopal Italia એ માણવદર રિવરફ્રન્ટ વિશે નિવેદન આપતા કહ્યું કે કરોડોના ખર્ચે બનાવેલો માણવદર રિવરફ્રન્ટ પૂર્ણ થઈ ગયો છે, છતાં પણ ધૂળ ખાઈ રહ્યો છે, ત્યારે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી, ત્યારે અનાથ બની ગયો છે રિવરફ્રન્ટ. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે Gopal Italia, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
એટલે આવું થાય નહીં, એ વાત ખોટી છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર. દવા તો વર્ષોથી છટાઈ છે, હમણાં જ કાં કેન્સર વધ્યા? દવા કઈ પાંચ વર્ષથી થોડી ચાલુ કરે, દવા તો બહુ જૂના જમાનામાં મોનોકોટોફોસ થી ચાલુ થયેલું, તેથી કોઈને કેન્સર ન થયા. અને દવા તો પાંદડા ઉપર છટાઈ, પણ તોય જુનાગઢ સાવજ ડેરીના ભાજપના મળતિયાઓ નકલી મંડળીના આધારે, નકલી મતદાનના આધારે ચૂંટણી જીતીને સાવજ ડેરીમાં બેસે, કેમિકલ વાળું દૂધ વેચે, કરોડો લોકોના જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પણ આપણો આત્મા નથી જાગતો. શું કામ? આપણો આત્મા હિન્દુ, મુસલમાન, પાકિસ્તાનમાં ફસાઈ ગયો છે, ગારામાં આવી ગયો, કીચડમાં ફસાણેલા છે. આપણે આપણને આપણા જીવની ચિંતા નથી થતી કે આ કેમિકલ વાળું દૂધ કિરીટ પટેલ ને એના માણસો પીવડાવે છે, મરી જાહું. મોતની ચિંતા નથી, પણ પાકિસ્તાનની ચિંતા વંથલી બેહીન કરે છે લોકો. ક્યારે આત્મા જાગશે? ક્યારે આપણું મન જાગશે કે હું મરી જાવી પેલા મારી તો ચિંતા કરું, ભારતની ન કરો તો કાંઈ નહીં, તમારા પોતાના જીવની અને સ્વાસ્થ્યની ચિંતા તો કરો. હમણાં રિપોર્ટ આવ્યો તો બ્રાઝિલ દેશમાંથી, અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી, કેનેડાથી, દુનિયાના તમામ દેશમાંથી રિપોર્ટ આવ્યો કે ભારતમાં જે માણસને પીવાની દવા બનાવે છે, કફની દવા, તાવની દવા, બીજી ત્રીજી દવા, એ દવા અત્યંત હલકી ક્વોલિટીની દવા છે. ભારતની કંપનીઓએ, એમાંય ગુજરાતની અમદાવાદની કંપનીઓએ કફની દવા, તાવની દવા જે બનાવી, એ દવા બ્રાઝિલમાં, કેનેડામાં, ઓસ્ટ્રેલિયામાં વેચી, ત્યાં લોકોએ દવા લીધી, માંદા પડ્યા, કેટલાક લોકોના મોત થઈ ગયા. ઈ પછી ઈ દેશની સરકારોએ આપણા દેશની કંપનીઓ પર પ્રતિબંધ મૂક્યો કે તમારી દવા અમારા દેશમાં નથી વેચવા દેવી. માણાવદરનો રિવરફ્રન્ટ જેને કોઈ સંભાળવા વાળું નથી, આ અનાથ થઈ ગયેલો જે બ્રિજ છે એને સંભાળવાની હું જવાબદારી લેવા માંગુ છું ને એટલે આવનારા થોડાક દિવસોમાં એક વખત રાજુભાઈ તમે છેલ્લી અપીલ સરકારી તંત્રને કરજો કે તમારે કોઈ આનો ચાર્જ લેવો હોય તો લઈ લો, નકર આવનારા થોડાક દિવસોમાં તમે બધા હારે આવશો કે નહીં આવો? હા હા, હે આવશો બધા હારે? આ માણાવદરના રિવરફ્રન્ટનો ચાર્જ મારે સંભાળ લેવો છે. ત્યાં ગેટ ઉપર ગોપાલભાઈ ઇટાલિયાનું પાટિયું મારી દેવું છે અને આજથી આની જવાબદારી મારી, એમ કહીને તાળું આપણું, હાંકળે આપણી, ચાવી આપણી, એવું કરી આવવાનું થાય છે. કેમ કે કોઈ ન જોતું હોય તો એ અમારું, આમાં અમે તે બધા જેનું કોઈ નહીં એનું કોણ છે? આમ આદમી. આ બ્રિજ વાળાને કોઈ નથી, એની આમ આદમી પાર્ટી. એટલે હું પણ ટૂંક સમયમાં માણાવદર જઈ અને થોડાક સમય પછી તમે બધાને આમંત્રણ મળશે, હારે આવશો તો મને રૂડું લાગશે, કેમ કે વિધિવત ચાર્જ લેવાનો છે. એટલે તમે બધા આવો, આપણે ચાર્જ લઈ અને હવે આની જવાબદારી આપણે પછી સંભાળશું. બધાએ ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો, બધાએ સારી હાજરી આપી. પણ ફરી વિનંતી છે કે સાંભળીને મજા આવી, ખૂબ ગમ્યું, ભૂલી ન જાતા. એક એક વાતને ઘરે ઘરે પહોંચાડવાની કોશિશ કરજો, એ મારી વિનંતી છે. ભારત માતા કી જય.
તો આપે સાંભળ્યા Visavadar ના ધારાસભ્ય Gopal Italia ને, જેમણે કહ્યું કે જો તાત્કાલિક રિવરફ્રન્ટ ખુલ્લો મૂકવામાં નહીં આવે તો આગામી સમયમાં લોકોને સાથે રાખીને રિવરફ્રન્ટનું લોકાર્પણ કરીને ત્યાં ઇટાલિયાની નેમ પ્લેટ લગાવી આમ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે. ત્યારે ઉલ્લેખનીય છે કે ગોપાલ ઇટાલિયાના આ નિવેદન બાદ Visavadar સહિત સમગ્ર જુનાગઢ જિલ્લામાં રાજકારણ ગરમાવાની શક્યતા વધી રહી છે. ત્યારે આપનું ગોપાલ ઇટાલિયાના આ નિવેદન અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો navajivan news સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.